નમસ્કાર સાથીઓ, પરિસ્થિતિઓના આ જાળને સમજવા અને તેમાંથી બહાર આવવા માટે તમારી હાજરી મારા માટે ખૂબ જ જરૂરી છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. જાણીએ કે 19 નવેમ્બર બુધવારના દિવસે કુંભ રાશિના લોકોના જીવનમાં કેવી ઉર્જા પ્રવેશ કરશે, આવતા સમયમાં કઈ બાબતોમાં સાવધ રહેવું જોઈએ અને કઈ સારા સમાચાર તેમના જીવનમાં આવવાના છે, તેનો વિગતવાર વિશ્લેષણ આ વિડીયોમાં મળશે. આજે આપણે જાણીશું કે કુંભ રાશિના લોકોનું પારિવારિક વાતાવરણ કેવું રહેશે, વ્યાપાર અને નોકરીમાં કઈ સ્થિતિ રહેશે, પ્રેમ જીવનમાં શું ફેરફારો આવશે અને આરોગ્ય કયા સંકેતો આપી રહ્યું છે. એટલે મિત્રોએ આ વિડિયો તમને આપશે આજનું સંપૂર્ણ અને સચોટ કુંભ રાશિફળ. જો તમારી રાશિ પણ કુંભ છે તો વિડિયોના અંત સુધી જરૂર જોડાયેલા રહેજો. આજે બુધવાર છે અને આ દિવસ ગણપતિ બાપ્પાને સમર્પિત છે. તમામ મિત્રો કમેન્ટમાં જય ગણપતિ મહારાજ અવશ્ય લખો. સાથીઓ, વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલે વખત અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ ઓલ પર સેટ કરી દેજો. હવે આગળ વધીએ આજના પંચાંગ તરફ. આજની તારીખ છે 19-20 નવેમ્બર 1925, બુધવાર. તિથિ ચતુર્દશી. નક્ષત્ર સ્વાતિ નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે 6:48 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 5:15 વાગ્યે થશે. આજનો શુભ મુહૂર્ત સવારે 8:06થી 11:26 સુધી રહેશે. કોઈપણ શુભ કાર્યની શરૂઆત આ સમય દરમિયાન કરવી અત્યંત સારું રહેશે. ઉપરાંત બપોરે 12:06થી 1:27 સુધી પણ શુભ સમય છે. આજનો તમારો ભાગ્યશાળી નંબર છે 4 અને લકી કલર છે વાદળી, નીલો. હવે જાણીએ કે આજની ચાણક્ય નીતિ શું સંદેશ આપે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે મહાનતા ત્યારે જ મળે છે જ્યારે માણસ અન્યની મદદ સાથે પોતાના મન પર પણ સંપૂર્ણ નિયંત્રણ રાખે છે. મુશ્કેલ પરિસ્થિતિઓમાં ઉતાવળ ન કરનાર અને ધીરજથી નિર્ણય લેનાર વ્યક્તિ જ જીવનમાં સફળતા હાંસલ કરે છે. સમયની કિંમત સમજીને દરેક પળને શીખવા, મહેનત કરવા અને આગળ વધવા માટે ઉપયોગ કરે છે. તે જે વ્યક્તિ પોતાના મન અને ઈચ્છાઓ પર નિયંત્રણ રાખે છે તે મુશ્કેલીમાં તૂટતો નથી અને સફળતા મળતા અહંકારમાં પણ નથી ડૂબતો.
યાદ રાખો, જેના જીવનમાં સ્પષ્ટ લક્ષ્ય નથી તે ક્યારે સફળતા સુધી પહોંચી શકતો નથી. મજબૂત ઉદ્દેશ્ય અને સમર્પણ દરેક ચેલેન્જને સહેલી બનાવી દે છે. હવે આગળ વધીએ આજના કુંભ રાશિફળ તરફ, જાણીએ કે તમારો દિવસ કેવો રહેશે. આજે તમે સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય રહેશો અને નવા સંપર્કો દ્વારા તમારો વિસ્તાર પણ વધશે. યુવાનોને કરિયર સંબંધિત કોઈ શુભ ખબર મળી શકે છે, જેનાથી મન ખુશ રહેશે. કોઈ સગા સાથે ચાલતો મનદુખ આજે પૂરો થઈ શકે છે અને સંબંધોમાં ફરી મધુરતા આવશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાની તૈયારીમાં છો, તો નિર્ણય લેવા માટે આ યોગ્ય સમય છે. પરિસ્થિતિઓ તમારા પક્ષમાં છે. પરિસ્થિતિઓથી ડરવા કરતાં તેનો ઉકેલ શોધવો વધુ સારું રહેશે. આજે વાદવિવાદ કે તકરારમાં ન પડવું, કારણ કે દિવસ શાંતિપૂર્ણ વ્યવહારની માંગ કરે છે. જીવનસાથી સાથેની નાની મોટી નોકઝોક સંબંધોમાં વધુ મીઠાશ લાવશે. પ્રેમ સંબંધોમાં પણ તમે આનંદ મહેસૂસ કરશો. મનને વ્યસ્ત રાખો, ફાલતુ સમય મનની શાંતિને ભંગ કરી શકે છે. જ્યારે સુધી જૂના ઉધાર પરત ન લાવનાર વ્યક્તિ હોય, તેમને આજે પૈસા ઉધાર ન આપશો. ખોટી વાત ખોટા સમયે બોલશો તો કોઈ પ્રિયજનનું મન દુભાઈ શકે છે. તમારા પ્રિયથી દૂર રહેવાની ખલાશ આજે તમને થોડી પરેશાન કરી શકે છે. જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમે આજે ઓફિસમાંથી વહેલા નીકળવા ઈચ્છશો, પરંતુ રસ્તામાં ભારે ટ્રાફિક તમારી યોજના બગાડી શકે છે. સાંજ સુધી થોડુંક તણાવ રહેવાની શક્યતા છે, પરંતુ ડિનર દરમિયાન વાતાવરણ ફરી સામાન્ય બની જશે. આજે વધારે બોલવાથી માથાનો દુખાવો થઈ શકે છે, તેથી જેટલી જરૂર હોય એટલી જ વાતચીત કરવી. દોસ્તો, આજે આર્થિક બાબતોને સંભાળવામાં તમને થોડો પડકાર અનુભવાઈ શકે. હાલની પરિસ્થિતિઓ તમારી સર્જનાત્મક વિચારશક્તિ અને નિર્ણય લેવાની ક્ષમતા પર થોડું પ્રભાવ પાડતી દેખાઈ રહી છે. આવા સમયે જરૂરી છે કે તમે તમારી શક્તિને એક જ સ્થળે કેન્દ્રિત કરો અને પૂરી મહેનતથી આ મુશ્કેલીઓનો સામનો કરો. જો તમે ફાલતુ વાતોમાં સમય બગાડશો, તો આજે તમને કોઈ ખાસ લાભ નહીં મળે. તેથી સલાહ એ છે કે અનાવશ્યક ચર્ચાઓથી દૂર રહો અને મહેનતપૂર્વક કામ કરવું અને પછી જીવનનો આનંદ માણવો. આજનો દિવસ આ સિદ્ધાંત પર આધારિત રહેશે. સવારનું વાતાવરણ થોડું અલગ રહી શકે, પરંતુ દિવસનો અંત પરિવાર અને મિત્રો સાથે આનંદભર્યા માહોલમાં પસાર થતો જોવા મળશે. તમારો ખુશમિજાજ સ્વભાવ અને બીજાને હસાવવાની કળા કોઈ પણ મોટા કાર્યક્રમની હોસ્ટિંગ માટે એકદમ યોગ્ય છે.
જો તમે વ્યવસાયમાં કોઈ નવું કામ શરૂ કરવાની વિચારણા કરી રહ્યા છો, તો આજે વિલંબ કર્યા વગર નિર્ણય લેવાનો સમય છે. આજે પરિસ્થિતિઓ પૂરી રીતે તમારા પક્ષમાં દેખાઈ રહી છે. તમારા બિઝનેસ પાર્ટનરથી યોગ્ય સલાહ લેવી પણ લાભદાયી રહેશે. હવે દોસ્તો, તમારી લવ લાઈફ વિશે વાત કરીએ. આજે પ્રેમના મામલામાં કેટલીક પરિસ્થિતિઓ તમને થોડી ગૂંચવણમાં મૂકી શકે. ગ્રહોની સ્થિતિ એવી છે કે શરૂઆતમાં જ તમારા અને તમારા સાથી વચ્ચે ગેરસમજ ઊભી થઈ શકે, પરંતુ તમારામાં રહેલો ઊંડો પ્રેમ આ નાની મોટી તિકડમોને દૂર કરી દેશે અને દિવસના અંત સુધીમાં બધું સામાન્ય થઈ જશે. શાંતિ, નજીકતા અને એકબીજાની સમજણ દિવસને વધુ સુખદ બનાવશે. તમે ઈચ્છો તો તમારા જીવનસાથી સાથે કોઈ પસંદગીની જગ્યાએ ફરવા જવાનું પ્લાન બનાવી શકો છો. ભાગ્ય આજે તમારી તરફેણમાં છે. તમે તમારા પિતા જેવા કોઈ વડીલ વ્યક્તિ સાથે કોઈ આધ્યાત્મિક સ્થાન પર જવાની તક પણ મેળવી શકો છો. સિનિયર અધિકારી અથવા બોસ તરફથી મળતી પ્રશંસા તમારી કાર્યક્ષમતામાં વધારો લાવશે. કાનૂની બાબતોને લઈને ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજે ભાગ્ય તમને પૂરતું સાથ આપશે. મોટા સપનાઓ જોવાનો આ યોગ્ય સમય છે. તમારી મહત્વાકાંક્ષાઓને ઓળખો અને આગળ વધો. આજે કરી આવેલી મહેનતનો લાભ જરૂર મળે. ટીમવર્ક આજે તમારા માટે નવી સ્પર્ધાઓને સમજવા સાથે પ્રગતિના નવા માર્ગ ખુલશે. હવે દોસ્તો, તમારા કરિયર અને વ્યવસાય વિશે વાત કરીએ. તમારું વ્યક્તિત્વ એવું છે કે તમે કોઈનું પણ દિલ સરળતાથી જીતી લો છો. આ સમયે તમારી ઉર્જા ખૂબ ઊંચી છે, પરંતુ નાની ભૂલ પણ તમારા સુવર્ણ સપનાને નુકસાન કરી શકે છે. સંબંધોમાં કોઈ પ્રકારની ગેરસમજ ન આવવા દો, કારણ કે તમારી જોડી ખરેખર ખાસ છે. મૂડમાં ફેરફારને કારણે થોડું ભાવુક અનુભવાઈ શકે, પરંતુ શાંત રહો અને જાતને અન્ય કામોમાં વ્યસ્ત રાખો. પ્રેમ અને રોમાન્સ આજે પણ તમારા જીવનમાં મહત્વનું સ્થાન રાખશે. તેમાં થોડી મસ્તી ઉમેરવાથી તમારું મન હળવું થશે અને તમે તમામ તણાવમાંથી મુક્ત થઈને ખુશી અનુભવશો. હવે આરોગ્યની વાત કરીએ. પેટ સંબંધિત સમસ્યાઓ અને એનિમિયાથી રાહત મળી શકે છે. સ્વાસ્થ્ય સારું રાખવા માટે લસણ, સનફ્લાવર સીડ્સ અને મેથીની ચા ઉપયોગી રહેશે. અકસ્માતોથી બચવા સાવચેત રહો અને તણાવ ઘટાડવા માટે રમતગમતમાં સમય આપો. શરીરને મજબૂત રાખવા માટે ધૂમ્રપાનથી દૂર રહો અને વજનને સંતુલિત રાખો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ.
આવી જ દૈનિક કુંભ રાશિની ભવિષ્યવાણી માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને ઓલ પર જરૂર સેટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ. મળશે.